સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યાં સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં સિટી બસ પર અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરાતા બસનો કાચ તૂટી ગયો હતો, જેને લઈને પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ સામે આવે છે, ત્યારે હવે તો પાલિકાની બસને પણ અસામાજિક તત્વો ટાર્ગેટ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે લિંબાયત વિસ્તારમાં પાલિકાની બસ પર અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. વાત એમ છે કે સુરત મહાનગરપાલિકાની સિટી બસ નંબર 254નો ચાલક બસ લઈ રૂટ પરથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે લિંબાયત મીઠી ખાડીમાંથી પસાર થતા કેટલાક અસામાજિક તત્વોએ બસનો નિશાન બનાવી પથ્થરમારો કર્યો હતો, જેમાં બસનો કાચ તૂટી જવા પામ્યો હતો, જેને લઈને ડ્રાઈવરે પોલીસ ફરિયાદ નોંધાવતા લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
मेरा नाम विष्णु किशन ठाकरे है। मैं जैसा रूट पे से आ रहा था, पैसेंजर भर के मीठी खाड़ी में आया। दो पैसेंजर निम्बायत मीठी खाड़ी में उतारा। जैसे उतारा, फिर गाड़ी आगे बढ़ी तो चार पांच लड़के थे, जैसे पत्थर उठा के सीधा कांच पे मार दिया, डैमेज कर दिया। पैसेंजर उतर के थोड़े भाग गए थे, किसी को कुछ हुआ नहीं। मैंने 100 नंबर पे फ़ोन किया, फिर पुलिस स्टेशन में आके फरियाद किया है मैंने।
સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવી રહ્યા છે, તે લિંબાયત પોલીસે આવા અસામાજિક તત્વોને પકડી તેઓની શાન ઠેકાણે લાવવા જોઈએ તે માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.